નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો શિયાળુ પાકોની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં આપણે વર્ષો વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળુ પાકોના વાવેતર અને ભાવને લઈને ચર્ચા કરવાની છે. ખેડૂત મિત્રો, આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કયો શિયાળુ પાક વાવવામાં ફાયદો થશે અથવા તો કયો એવો શિયાળુ પાક વાવીશું જે ઉત્પાદનની દ્રષ્ટિએ પણ સારો રહેશે અને બજારોમાં ભાવ પણ સારા મળે, તો તે પાક અંગે ચર્ચા કરીશું. સાથે સાથે વાવેતરનો યોગ્ય સમય કયો છે અને કયા પાકો ખેડૂતોને આ વર્ષે નુકસાન પણ કરાવી શકે તો તે અંગે ચર્ચા કરવાની છે અને આ વર્ષે કયા પાકોના ભાવ ભૂક્કા કાઢશે તેમ તમામ શિયાળુ પાકો વિશે ઊંડાણપૂર્વકનું રિસર્ચ કરીને એ ટુ ઝેડ માહિતી સાથે સંપૂર્ણ સચોટ સર્વે કરવાનો છે. તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું બ્લેક કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, વિડીયોને આગળ વધારીએ તેના પહેલાં શિયાળુ પાકોના વાવેતર માટે કયો સમય યોગ્ય ગણાય તેની ટૂંકમાં માહિતી આપી દઉં. તો મિત્રો, કોઈપણ શિયાળુ પાકોના સારા ઉગાવા માટે ઠંડીનું પ્રમાણ હોવું ખૂબ જ જરૂરી છે, જેથી તમારા વિસ્તારમાં દિવસનું તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસથી નીચે આવે ત્યારે જ વાવેતર કરવું જોઈએ, જેથી શિયાળુ પાકોનો ઉગાવો સારો મળે અને શરૂઆતી દિવસોમાં સુકારાની સમસ્યા પણ ઓછી આવે. અને હવે સૌ પ્રથમ કયો પાક વાવીશું તો ફાવીશું તેમાં મસાલા પાકો જેવા કે ધાણા, જીરું અને વરિયાળીની વાત કરું તો મિત્રો, આ વર્ષે પાણીની સગવડતા સારી છે અને હવામાન પણ આ વર્ષે મસાલા પાકો માટે સારું રહે તેવી શક્યતા છે. તેની સામે બજારોમાં ધાણા, જીરું, વરિયાળીના ભાવ નરમ દેખાઈ રહ્યા છે. તેના મુખ્ય કારણોમાં ગયા વર્ષે વાવેતરમાં વધારાના કારણે ધાણા, જીરું જેવા પાકોમાં કેરી ઓવર સ્ટોક વધારે છે, જેથી બજારોને ટેકો મળી રહ્યો નથી. તેમ છતાં નિકાસ માંગ સારી રહેવાની છે, જેથી જે જે ખેડૂતો ધાણા, જીરું અને વરિયાળી જેવા મસાલા પાકોનું વાવેતર કરવા માગે છે તે કરી શકે છે. બજાર ભાવ સામાન્ય રહેશે, પરંતુ ઉત્પાદનની દ્રષ્ટિએ આ વર્ષ સારામાં સારું ગણી શકાય. અને હવે મિત્રો, ડુંગળી, લસણ અને બટેકાની વાત કરું તો મિત્રો, આ વર્ષે વધુ વરસાદ પડ્યો હોવાથી પાણીની ફૂલે ફૂલ વ્યવસ્થા છે અને હવામાનની દ્રષ્ટિએ પણ ડુંગળી, લસણ જેવા પાકો માટે સારું વરસ છે.
જેથી આ વર્ષે ડુંગળી, લસણ અને બટાકાના સારામાં સારા ઉતારા મળે તેવી શક્યતા ગણી શકાય. અને બજાર ભાવની વાત કરું તો મિત્રો, અત્યારે બજારોમાં ડુંગળીના ભાવ સારા મળી રહ્યા છે, પરંતુ તે જોઈને ખેડૂતો હરખાઈ ન જતા. નાસિકમાં ચોમાસું ડુંગળીનું પુષ્કળ વાવેતર થયું છે અને આપણા ગુજરાતમાં પણ ચોમાસું ડુંગળીનું વાવેતર વધ્યું છે, જેથી આ વર્ષે શિયાળુ ડુંગળી વાવવામાં થોડું સાચવજો અથવા તો ઓછા પ્રમાણમાં વાવેતર કરો તેવી ભલામણ છે. અને લસણની વાત કરું તો લસણની બજારોમાં આ વર્ષે ભાવ ખૂબ સારા મળી રહ્યા છે અને નિકાસ માંગ પણ સારી રહેશે અને બજારોમાં લસણના ભાવ પણ સારા મળે તેવી શક્યતા છે. જેથી ખેડૂતોને જો સાહસ કરવું જ હોય તો લસણ જેવા પાકો ઉપર સાહસ કરે તેવી ભલામણ છે. અને મિત્રો, બટાકા જેવા પાકો બનાસકાંઠા બાજુ પુષ્કળ પ્રમાણમાં વવાય છે, જેથી આ વર્ષે બટાકામાં પણ સારું વરસ રહે તેવી સંભાવના ગણી શકાય. અને જે ખેડૂતો તમાકુનું વાવેતર કરે છે તો તેમના માટે પણ આ વરસ સારું છે. અને મિત્રો, ઘઉ અને ચણાની વાત કરું તો મિત્રો, આ વર્ષે ઘઉ અને ચણા માટે હવામાનની દ્રષ્ટિએ સારામાં સારું વરસ છે. આ વર્ષે હવામાન પણ સારું છે અને પાણીની પણ સગવડ છે, જેથી મોટા ભાગનો ખેડૂત વર્ગ ઘઉ અને ચણામાં આકર્ષાય તેવી શક્યતા છે. ખેડૂત મિત્રો, ઘઉ અને ચણામાં આ વર્ષે સારા ભાવ મળી રહ્યા છે. તેનું કોઈ મુખ્ય કારણ હોય તો આ વર્ષે વિદેશોમાં ઘઉ અને ચણાની ડિમાન્ડ સારી છે અને લગ્ન પ્રસંગોમાં પણ ચણાનું પુષ્કળ પ્રમાણમાં વપરાશ થાય છે, જેથી ચણાની માંગ આ વર્ષે સારી જ રહે તેવી સંભાવના છે. અને સરકારે પણ ચણાના ટેકાના ભાવમાં વધારો કર્યો છે, જેથી આ વર્ષે સરકાર જો કોઈ સળી ન કરે તો ઘઉ અને ચણાના ભાવ ખેડૂતોને સારા મળે તેવી સંભાવના છે. તેમ છતાં ખેડૂતો કોઈ એક પાક ઉપર ન વળતા થોડા થોડા પ્રમાણમાં અલગ અલગ પાકોનું વાવેતર કરજો તેવી ભલામણ છે. અને મિત્રો, મેથી, અજમા તેમજ રાયડાની વાત કરું તો મિત્રો, હવામાનની દ્રષ્ટિએ મેથી, અજમા તેમજ રાયડા માટે પણ આ વર્ષ સારું છે અને બજાર ભાવ પણ ખેડૂતોને સામાન્ય મળે તેમ કહી શકાય. તેમ છતાં રાયડાની માંગ વધવાની છે, જેથી ખેડૂતો રાયડા જેવા પાકો તરફ પણ જઈ શકે છે. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય જવાન જય કિસાન જરૂરથી લખજો. હાલ મિત્રો, ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જય જવાન જય કિસાન.